નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાંથી હદપાર કરેલો અને ચોરી તેમજ ચેન સ્નેચિંગના ગુનામાં નાસતો ફરતો આરોપી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે મહેન્દ્રસિંહ દિલીપસિંહ સિકલીગર, જે શહેરમાંથી હદપાર કરેલો હોવા છતાંય હાલમાં ડભોઈ રોડ પર મહાનગર સોસાયટી પાસેના વુડાના મકાનોમાં હાજર છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પરથી તેની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી મહેન્દ્રસિંહ સિકલીગરને એક વર્ષ માટે વડોદરામાંથી તડીપાર કર્યો હોવા છતાંય કોઈ પણ પ્રકારની લેખિત મંજૂરી વિના તે શહેરમાં પ્રવેશ્યો હતો. જ્યારે વર્ષ 2024માં વાડી પોલીસ મથકમાં ચેઇન સ્નેચિંગ તેમજ મકરપુરા પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ હતો. જે કબૂલાતના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને વાડી પોલીસ મથકમાં હદપારી ભંગ તેમજ ચેઇન સ્નેચિંગના ગુનાની વધુ તપાસ માટે આરોપીને વાડી પોલીસ મથકને હવાલે કરવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.